આજે શ્રી ઠાકોરજી ચાનું ઓપનિંગ છે દોતામાં અને આપણી આખી ટીમ આવી ગઈ છે. ગબ્બરભાઈ, અર્જુનભાઈ, વાર્તા ગબ્બરભાઈ.
જય માતાજી બાપલિયા, મજા મજા થઈ ના.
હમ
હા, ચા તો એક વ્યવહાર છે, પણ એમાંય ઠાકોરજીની મળી જાય ને તો તહેવાર છે.
વાહ વાહ.
જો આ વિડીયો બનાવું, ગબ્બરભાઈ ખાલી બોલ દેજો કે સતલાસણામાં એજન્સી આપેલી હતી, એટલે માલ કાલ પરમ દિવસે ભરી જાય, તમે હાજર ના હોય.
આવી જાઓ.
વાત બી ના ઓમ આવતા રહો. હા, બસ.
ગબ્બરભાઈ આડું.
સતલાસણા.
ગબ્બરભાઈ.
જય બાબારી મિત્રો, અમારા સતલાસણાની અંદર અમારા જિગ્નેશભાઈ ઠાકોર ને શ્રી ઠાકોરજી ચા, મરચું, હળદર ને ઘણું બધું પ્રોડક્ટો આપવાની છે. એમની એજન્સી આપી દીધી છે. ટૂંક સમયમાં આપણે બધાને મળવાનું છે, તો ઓપનિંગ થાય છે અને એમનો નંબર લખીશ વિડીયો ઉપર, તો ફટાફટ વિડીયો પર કોન્ટેક્ટ કરી શ્રી ઠાકોરજી ચા, મરચું, હળદર લઈ જાજો. વધારે બને એટલો ને એટલો સપોર્ટ કરજો બધાને. જય માતાજી, જય બાબારી. વાતા ભાઈ ગાજુ.
જય માતાજી. ચા તો એક વ્યવહાર છે, પણ એમાંય ઠાકોરજીની મળી જાય ને તો તહેવાર છે. એટલે આપણે આપણે સતલાસણાની અંદર આપણે જિગ્નેશભાઈને આપી દીધી છે એજન્સી, તેમનો કોન્ટેક્ટ કરજો અને શ્રી ઠાકોરજીની ચા પીજો.
વાહ, વાહ, વાહ. અને દોતાની અંદર હાલ અત્યારે આયા છીએ અમારા જો કલ્પેશભાઈ, તમે જે જગ્યાએ બોલાવશો એ જગ્યાએ ઘરે ચા પહોંચી જશે.
જય બાબારી.
અને આ એમની ઓફિસ છે. કોમ્પ્લેક્સનું નામ શું છે ભીરુ?
હોટલના બાજુ.
આવકાર, આવકાર હોટલની બાજુમાં શિવ શિવ બના.
શિવ બનાસ કોમ્પ્લેક્સ. નંબર બોલો તમારો.
ત્રેસઠ પાંચ બત્રીસ અડતાલીસ સાત ચૌદ.
તમારો નંબર બોલો. સતલાસણા.
નવ્વાણું તેર ચૌદ બાર સોળ.
ફરી એકવાર.
નવ્વાણું તેર ચૌદ બાર સોળ.
સતલાસણા. બધાને જય માતાજી, જય બાબારી. હાલો અર્જુનભાઈ.
જવાનું
એ બી આપણે
એન કરી દઉં હોય રમણભાઈ.
હા ભાઈ.
બંધ કરો, કર દો.
મીડિયમ શેરી.
રમણભાઈ, તમારે કોઈ કહેવાનું નહીં?
તમે બે શબ્દો કરો.
એ તો ઘણા. હા, અમારે ડોન તો આવું કહો. શું કહો?
જય માતાજીની બાપડી. અર્જુનભાઈ બોલવાનું.
અર્જુનભાઈ ના પાડે, ગળું બાઈ ગયું ને તાવ આવ્યો. શું કહે?
બનાવવાનો.
પછી ઉભો વિડીયો આ તો ગબ્બરભાઈનો બ્લોગ ચાલુ છે.
એવું છે એમ?
હા, ગબ્બરભાઈ.
જય માતાજી બાપલિયા, જય બાબારી. એમ કહેવાય કે આ દાંતાની અંદર શ્રી ઠાકોરજી ચાનું સરસ મજાનું ઓપનિંગ કરી દીધું છે અને અમારા અ, કલ્પેશભાઈને અને વિપુલભાઈ આદિવાસી અને કલ્પેશભાઈ ઠાકોર, એમને શ્રી ઠાકોરજી ચાની ફ્રેન્ચાઇઝી આપી દીધી છે.
કલ્પેશભાઈ.
અને મિત્રો, એમ કહેવાય કે શરીરમાં હોય વા તો પીવો શ્રી ઠાકોરજીની ચા, અને સાહેબ શરીરમાં હોય કળતર તો આ હળદરમાં દૂધમાં નાખીને પીવો શ્રી ઠાકોરજીની હળદર. અને સાહેબ એમ કહેવાય કે જેના માથે બાબારીનો હાથ હોય, બાબારીના પરચા હોય, બરોબર, બાબારીના પરચા હોય એટલે વાપરો શ્રી ઠાકોરજીના મરચા, બરોબર. શેક ને શેક હે?
સે. હા.
તો દાતાની અંદર આપણે આપી દીધી છે એજન્સી, અને કોન્ટેક્ટ કરજો ભાઈનો. એકવાર ચાખશો તો ચાહક બની જશો અને મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય, થાક ઉતરી જાય. ભગત સમજવાનો વાતો વાદી બોલ્યો તે.
હા હા
બાકી મજા કરો, જલસા કરો જીવનની અંદર. બાબારી બડા બાદશાહ પહોંચ ગયા હો.
હા.
બોલો રામશા પીરની જય.
જય.
ઓકે, ચલો ભાઈ, લાવજો, હું થોડું બોલું.
હેડો આવી જાઓ. <laughs>
કરું.